નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને 2024ના ચોમાસાની અંદર ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર આ 3 મહિના દરમિયાન ક્યારે વરસાદ પડશે અને કેટલી માત્રામાં વરસાદ પડશે એ વિશેની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો જે મે મહિનાની પ્રી મોન્સૂન એક્ટિવિટી, જૂન મહિનામાં વાવણીનો વરસાદ અને જુલાઈ મહિનાના વરસાદની જે માહિતી છે એ તમામ માહિતી આપણે યુટ્યુબ ઉપર અપલોડ કરી ચૂક્યા છે. એટલે જે મિત્રોએ એ વિડીયો ન જોયા હોય એ પણ આપણી ચેનલ ઉપર જઈને જોઈ શકે છે. પણ આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે સંપૂર્ણ ચોમાસાની, એટલે કે ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરની. હવે આમ જોવા જઈએ તો આપણે મેં આપને જણાવ્યું હતું કે જૂન મહિનામાં વાવણી પણ થઈ જશે, જુલાઈ મહિનો છે એકંદરે સારો પણ રહેશે અને જુલાઈ મહિનાની અંદર પુષ્કળ વરસાદો છે એ પણ આપણે ગુજરાતની અંદર જોવા મળશે અને સાર્વત્રિક વરસાદો હશે જુલાઈમાં. એ પછી આવશે ઓગસ્ટ મહિનો. હવે ઓગસ્ટ મહિનાની વાત કરવા જઈએ તો ઓગસ્ટ મહિનો પણ એકંદરે મધ્યમ રહેવાનો છે, નબળો બિલકુલ નહીં. હવે ઓગસ્ટ મહિનાની વાત કરવા જઈએ તો ઓગસ્ટ મહિનાની અંદર 3 ઓગસ્ટથી લઈ અને 11 ઓગસ્ટ સુધીનું સેશન હશે. એમાં રાજ્યમાં સાર્વત્રિક રીતે ઓલ ઓવર ગુજરાતની અંદર સાર્વત્રિક રીતે સામાન્યથી મધ્યમ વરસાદો છે એ એકંદરે જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એ રાઉન્ડ પછી 17થી લઈને 20 ઓગસ્ટનું સેશન હશે, જેની અંદર 17, 18, 19 ને 20 આ જે 4 દિવસ હશે એ 4 દિવસ પણ રાજ્યની અંદર સારા વરસાદો થાય ને એક બે સેન્ટર એવા હશે કે ત્યાં અતિ ભારે સ્પેલ પણ થઈ જશે. ખાસ કરીને 17થી 20 ઓગસ્ટનું સેશનની અંદર કદાચ બની શકે કે ઉત્તર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડીએ અને ખાના ખરાબી થઈ જાય એ ટાઈપનો માહોલ છે એ પણ કદાચ જોવા મળી શકે છે. એ પછી ઓગસ્ટ મહિનાનો જે એન્ડ હશે, એટલે કે ઓગસ્ટ મહિનાની 23 તારીખથી લઈ અને 27 ઓગસ્ટનું સેશન હશે, એ સેશનની અંદર પણ રાજ્યના લગભગ 60થી 70% વિસ્તારોની અંદર સારા વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એકંદરે 23થી 27 ઓગસ્ટનું સેશન હશે એ પણ મોટા ભાગના વિસ્તારોની અંદર સારો એવો લાભ આપશે, જેમાં ખાસ કરીને કચ્છના ભાગો હોય, સૌરાષ્ટ્રના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના ભાગો હોય અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે, આટલા વિસ્તારોની અંદર સારો વરસાદ આપે તેવી શક્યતાઓ છે. એટલે ઓગસ્ટ મહિનો છે એ એકંદરે ઓલ ઓવર ગુજરાત માટે સારો રહેશે. હવે ઓગસ્ટ પૂર્ણ થયા પછી આવશે સપ્ટેમ્બર મહિનો. સપ્ટેમ્બરની અંદર પણ આમ જોવા જઈએ તો સપ્ટેમ્બરની અંદર સામાન્ય કરતાં વધારે વરસાદોની શક્યતાઓ છે. ઓગસ્ટ કરતાં સપ્ટેમ્બરની અંદર વરસાદનું પ્રમાણ છે વધી શકે છે. શરૂઆતની અંદર એક લાંબી હેરલીનો માહોલ પણ જોવા મળી શકે છે. લાંબી હેરલી એટલે કે 2 સપ્ટેમ્બરથી લઈને 14 સપ્ટેમ્બર સુધીનું જે સેશન હશે એમાં કન્ટિન્યુ વરસાદ જોવા મળે, ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદ જોવા મળે અને અમુક વિસ્તારોની અંદર સામાન્યથી વધારે એટલે કે અતિવૃષ્ટિ જેવા માહોલ જોવા મળે તેવા પણ વરસાદોની શક્યતાઓ છે. એટલે સારામાં સારા વરસાદો છે એ થવાના છે સપ્ટેમ્બરની અંદર. શરૂઆતમાં એટલે કે 2 સપ્ટેમ્બરથી લઈને 14 સપ્ટેમ્બર આ એક લાંબી હેલી હશે અને સારામાં સારા વરસાદ થઈએ એ પછી ચોમાસું થોડુંક કદાચ નિષ્ક્રિય થાય અને સપ્ટેમ્બરના એન્ડમાં એટલે કે લગભગ 25 સપ્ટેમ્બરથી લઈ 25 સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બરનું સેશન હશે એમાં પાછો વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે સપ્ટેમ્બરની અંદર શરૂઆતના જે 15 દિવસ એટલે કે 2થી 14 સપ્ટેમ્બરનું સેશન છે એની અંદર રાજ્યભરની અંદર પુષ્કળ અને મુસળધાર વરસાદો પડી જાય. એ પછી 15 સપ્ટેમ્બરથી કદાચ ચોમાસું વિરામ લે અને 25થી લઈને 30 સપ્ટેમ્બરમાં ફરીથી પાછા સારા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે એકંદરે સપ્ટેમ્બર પણ સારો રહેશે. સપ્ટેમ્બરમાં ભલે છેલ્લા જે 5 દિવસ એમાં વરસાદ થશે, પણ જે શરૂઆતના 14 તારીખ સુધીના જે વરસાદો છે એ ખૂબ સારા થશે ને એમાં પણ વરસાદની માત્રા સામાન્ય કરતાં વધારે રહી શકે છે. એટલે એકંદરે સપ્ટેમ્બર છે એમાં ઇંચની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઓગસ્ટ કરતાં સપ્ટેમ્બરની અંદર સારા વરસાદો પડી જાય તેવું હાલ અમારું એક પ્રાથમિક અનુમાન છે. એટલે આમ જોવા જઈએ તો જેવી રીતે જૂન જુલાઈ સારા રહેશે, ઓગસ્ટ સારો રહે અને સપ્ટેમ્બર પણ સારો રહે. મોટાભાગે એવું બનતું હોય છે કે સપ્ટેમ્બર પછી ચોમાસું વિદાય લઈ લેતું હોય, પણ આ વર્ષે ચોમાસું છે તે સપ્ટેમ્બર પછી પણ રાબેતા મુજબ રહેશે, લાંબુ ચોમાસું ચાલશે. એટલે ઓક્ટોબર મહિનાની અંદર પણ વરસાદો જોવા મળશે. હવે ઓક્ટોબર મહિનાની વાત કરવા જઈએ તો ઓક્ટોબર મહિનાની અંદર 5 ઓક્ટોબરથી લઈને 13 ઓક્ટોબરનું સેશન હોય એની અંદર પણ રાજ્યની અંદર વરસાદો થશે, પણ એ વરસાદો છે એ સાર્વત્રિક નહીં હોય, પણ રાજ્યના 50% વિસ્તારો એવા હશે કે જેની અંદર આ જે 5થી લઈ અને 13 ઓક્ટોબરનું સેશન છે એની અંદર વરસાદો જોવા મળે અને જ્યાં પડશે ત્યાં ગાજવીજ સાથે તોફાની વરસાદો પડશે અને જ્યાં પડશે ત્યાં એક સાથે કહી શકાય કે અતિવૃષ્ટિનો માહોલ સર્જી દે એ ટાઈપના પણ વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એ જે વરસાદો છે મોટાભાગના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એની અસરો છે એ વધારે રહેશે. બીજા વિસ્તારોની અંદર અસર રહેશે, પણ બીજા વિસ્તારોની અંદર તીવ્રતા કદાચ ઓછી રહેશે, પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર એની અસર છે એ વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. એ પછી ઓક્ટોબરની અંદર વચમાં એક ગેપ આવશે અને એ પછી 24 ઓક્ટોબરથી લઈ અને 27 ઓક્ટોબર સુધીનું સેશન હશે. એ સેશનમાં પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ થશે. જો કે એ વરસાદ છે એ છૂટાછવાયા જ્યાં પડશે ત્યાં તોફાની પવન સાથે અને ગાજવીજ સાથે થંડરસ્ટોર્મના વરસાદો પડશે અને એ વરસાદો છે એ સાર્વત્રિક નહીં હોય, પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર હશે તેવું એક અમારું અનુમાન છે. એટલે મોટા ભાગે જોવા જઈએ તો જે આપણે આ વિડીયોની અંદર જે આપણે ચર્ચા કરી રહ્યા છીએ તેમાં ઓગસ્ટ મહિનો પણ સારો રહેશે, સપ્ટેમ્બર પણ સારો રહેશે અને ઓક્ટોબરની અંદર પણ બે વરસાદ રહેલા છે. એટલે આમ જોવા જઈએ તો જે 2023નું જે ચોમાસું હતું એમના કરતાં 2024ના ચોમાસાની અંદર વરસાદની ઇંચની દ્રષ્ટિએ જોવા જઈએ તો વરસાદની માત્રા છે વધારે રહી શકે છે, ચોમાસું લાંબુ પણ ચાલી શકે છે. જો કે અહીં આપણા માટે સારી બાબત એ છે કે સપ્ટેમ્બર અને ઓક્ટોબર બંને મહિનાની અંદર વચ્ચે ગેપ જોવા મળવાના છે. મેં આજે તમને તારીખો આપીને એમાં વચ્ચે તમે જોયું હશે કે ગેપ છે.
એ ગેપની અંદર ઘણા બધા મિત્રો એવા છે કે મગફળીને હાર્વેસ્ટિંગ કરવાનું હોય, મગફળીને કાઢવાનું હોય તો કાઢવાનો સમય છે એ પણ મળી રહેશે. એટલે એકંદરે આપણા માટે ચોમાસું સારું રહેવાનું છે. હવામાનની દ્રષ્ટિએ પણ ચોમાસું છે એ ખૂબ સારું રહેવાનું છે. અને મહત્વની વાત એ છે કે આટલા સારા વરસાદ પડવા પાછળનું મેઇન કારણ હશે, ગયા વર્ષે જોવા જાય તો અલનીનો છે એ સ્થાપિત થયો હતો. ઓગસ્ટ મહિનાથી અલનીનો છે એ સક્રિય થઈને એ પછી હવામાન છે આપણે અનરેગ્યુલર જોવા મળ્યું હતું. પણ 2024ના ચોમાસા દરમિયાન અલનીનોની કોઈ અસર નહીં હોય અને ઉલટાનું જુલાઈ મહિનાના એન્ડ સુધીમાં લાનીના સક્રિય થઈ જશે. અને જ્યારે જ્યારે લાનીના સક્રિય થાય ત્યારે ચોમાસું લાંબુ પણ ચાલતું હોય અને સારા વરસાદો છે એ નોંધાતા હોય છે. એ જ મુજબ આ વર્ષે 2024ની અંદર લાનીના સ્થાપિત થશે અને વર્ષ લાંબુ થશે અને વર્ષ ખૂબ સારું થશે તેવું એક અનુમાન છે. લાનીના સ્થાપિત થશે એની સાથોસાથ જે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જે આપણા હિન્દ મહાસાગરનું જે ટેમ્પરેચર હોય છે અને એને કારણે જે ભારતના ચોમાસા ઉપર અસર પડતી હોય છે એ પણ આપણા માટે પોઝિટિવ ફેઝમાં જોવા મળશે. એટલે કે આઈઓડી પોઝિટિવ ફેઝમાં જોવા મળશે, જેને કારણે પણ કહી શકાય કે ચોમાસું છે એ આપણા માટે ખૂબ સારું રહેશે. એટલે ઘણા સમયથી અમે આપને જણાવતા હતા કે 2024નું ચોમાસું છે તે સારું થવાનું છે. એ જ મુજબના સારા ચોમાસાના છે એ સંપૂર્ણ ચોમાસાની વાત છે એ આપણે વણી લીધી છે. આમ જોવા જઈએ તો 2 થી 3 વિડીયોની અંદર વાવણીનો વરસાદ, એ પછી જૂન મહિનાની અંદર 2 થી 3 રાઉન્ડ કે 4 રાઉન્ડની અંદર વાવણી છે એના વરસાદની વાત પણ કરી દીધી. એક વિડીયોની અંદર આપણે જુલાઈ મહિનાના વરસાદની વાત કરી દીધી અને આજના વિડીયોની અંદર આપણે ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાના વરસાદની વાત કરી દીધી. એટલે આખા ચોમાસાના જે વરસાદો છે એના વિશેની સંપૂર્ણ વાત છે આપણે આ વિડીયોની અંદર કરી ચૂક્યા છીએ. અને આ વિડીયોની અંદર જે કાંઈ એક હવામાનને લગતા જે અમારા અનુભવો છે અને અમે જે કાંઈ ટેકનોલોજીના મારફતે અલગ અલગ પેરામીટરોના આધારે અને દેશી વિજ્ઞાન સાથે જોડી આ તમામ બાબતનું જે મિશ્રણ કરી અને જે અમે એક નિચોડ કાઢતા હોય છે અને એની અંદર જે વ્યક્તિગત મારા અનુભવને આધારે જે અમારો એક નિચોડ આવ્યો છે એ નિચોડ મેં આપની સામે પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કર્યો છે. અંતે આપણે બધા માનવી છે એટલે માણસ તરીકે જેટલું આપણાથી થતું હોય અથવા તો આપણા અનુભવના આધારે આગાહી આપી શકતા હોય એટલો મેં આપવાનો પ્રયત્ન કર્યો. અંતે આ તમામ બાબત છે કુદરતના હાથમાં છે. દ્વારિકાધીશ અને સોમનાથ મહાદેવની કૃપાથી આવું જ થશે એવું મારું વ્યક્તિગત માનવું છે, મારી વ્યક્તિગત શ્રદ્ધા છે. પછી જે થાય તે કુદરતી છે, પણ અંતે અમારો જે પ્રયત્ન હોય કે ખેડૂતો સુધી બને એટલી સચોટ આગાહી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ, એવી જ રીતે આ વર્ષે પણ બને એટલી સચોટ આગાહી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અને આ વર્ષથી ખેડૂતો માટે ખૂબ સારું રહેશે એવી પણ સોમનાથ મહાદેવ અને દ્વારકાધીશને મારી અંતકરણથી પ્રાર્થના છે. અને આની અંદર કોઈ ફેરફાર થાય તો એના માટે અમે બંધન કરતા અથવા તો જવાબદારી પૂર્વક આનું અમે જવાબદારી લઈ શકતા નથી, કેમ કે આ કુદરતી હોય છે. અમારો પ્રયત્ન છે એકદમ નિસ્વાર્થ ભાવે કોઈ પણ પ્રકારની લાલચ વગર ખેડૂતોને મદદરૂપ થવાનો હોય છે. પણ અંતે ફેરફાર છે એ થાય તો એના માટે કહી શકાય કે અમે જવાબદાર રહી શકતા નથી અથવા તો આ બધું કુદરતના હાથમાં હોય છે. અનુભવના આધારે જે દર વર્ષે અમારું પરિણામ 90થી 92% સુધીનું આવે છે, એવી જ રીતે આ વર્ષે પણ 90% ઉપરનું પરિણામ આવશે આવો મને ચોક્કસ વિશ્વાસ છે. છતાં પણ જે ચોમાસા દરમિયાન આપણે જે તમામ આગાહી કરી છે એમાં કેટલું સાચું પડ્યું અને કેટલું ખોટું પડ્યું એ દર વર્ષે આપણે જે બતાવતા હોય છે એ પણ આ ચાલુ વર્ષે બતાવશું. આમ તો દર વર્ષે આપ તમામ મિત્રો જે રેગ્યુલર આપણા વિડીયો જોતા હશે એ તમામ મિત્રોને ખબર હશે કે દર વર્ષે આપણે આગાહી કરી હોય, જે આગાહી સાચી હોય એની અંદર કહીએ છીએ કે આ સાચી છે, અને જ્યારે જ્યારે આપણે આગાહી ખોટી પડે તો એની અંદર આપણે ચોક્કસથી કહીએ છીએ કે આ આપણી આગાહી હતી પણ આ ખોટી પડી છે. એવી નૈતિકતાથી જો કોઈ જગ્યાએ આગાહી થતી હોય તો એ માત્ર એક ને એક સ્થાન છે, એ છે Weather TV. અને પરેશ ગોસ્વામી નામથી તમે જે આગાહી જોવ છો તેની અંદર તમામ પ્રકારે સત્ય, સંપૂર્ણ ખેડૂતોના હિતમાં નિષ્પક્ષ ભાવે અને કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર આગાહી કરવામાં આવે છે. આગાહીની સાથોસાથ ખેતી વિશેની પણ તમામ પ્રકારની ખેડૂત હિતની અંદર આપ તમામ મિત્રોને માહિતી મળે એટલા માટે થઈને દરેક ખેડૂત ભાઈઓને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ખેડૂત ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.